માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Honda City જોઈ રહ્યા છો, Honda City આ ગાડી વેચી દેવાની છે. Honda City બે હજાર ચૌદનું મોડલ, બારમો મહિનો છે, ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. Honda City વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. વન ઓનર ગાડી, ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે, સાચવેલી ગાડી છે. તમારે Honda City ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત જોવા મળશે ગાડી. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે સુરત રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે Honda City ખરીદી શકો છો. સાચવેલી ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી, મેન્યુઅલ ટ્રાન્સમિશન, વીએક્સ વર્ઝન છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. વન ઓનર ગાડી, ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ Honda City ફક્ત એકસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. આ ગાડીના બધા જ ટાયર નવા છે, તેમજ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Honda City વેચવાની છે. તમારે જો Honda City ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Honda City ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. માલિકના નંબર નેવું નવ્વાણું છાસઠવાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે, તેમજ ફૂલ વીમો શરૂ છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત પાંચ લાખ પચીસ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તમારે જો Honda City ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો. પણ તે પહેલાં તમારી ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવાની. હા મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.